મિત્રો, તમે જ્યારે પણ ગબ્બરે આવો ત્યારે તમે જે કાળ ભૈરવ ભૈરવ પ્રાચીન મંદિર સમાન રસ્તો આવે છે, તમે જોઈ શકો છો પાછળ. આ જે પ્રાચીન મંદિર છે તેમની ગાદી આવેલી છે. અને બીજું કે જે ગુરુ પૂર્ણિમા આવે છે ત્યારે બહુ અત્યારે તો ભીડ નથી લાગતી. ગુરુ પૂર્ણિમાના દિવસે બધાએ જે એમના ગુરુ હોય એ ત્યાં બધાએ દર્શન કરવા બધાએ ગુરુ બનેલા હોય એ આવે છે. જો ત્યાં મંદિર છે બધું બરાબર, અને બધા જો સાધન પડ્યા છે. અત્યારે તો 12 વાગ્યાનો ટાઈમ ઉપર નીકળી ગયો છે એટલે કોઈ પબ્લિક દેખાતી નથી. અને ગબ્બરના એક્ઝેક્ટ નીચે આવેલું છે બટુક ભૈરવનું મંદિર. જોઈ શકો છો તમે. અંબાજી આવો ત્યારે ભૈરવ દાદાના દર્શન કરશો તો તમને સારી વસ્તુ મતલબ આશીર્વાદ મળે છે. આ છે આપણા ભૈરવ દાદાનું મંદિર. તો મિત્રો, આજનો આપણો બ્લોગ અહીંયા પૂરું થાય છે. ત્યાર સુધી જય માતાજી.